કે વાલા જગન્નાથ પુરીમાં ઝાલર વાગ્યું રે. આવી રૂડી અષાઢી બીજ ઉજવાય, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. એ મારો વાલો મોસાળે જાય છે રે, વીરા બળભદ્રને સુભદ્રાને સાથ રે. ત્રણે ભાઈ બેન આવ્યા મામાને મોસાળ, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. હે વાલા જગન્નાથ પુરીમાં ઝાલર વાગ્યું રે. આવી રૂડી અષાઢી બીજ ઉજવાય, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. એ 15 દિવસ પ્રભુ મામાના ઘેર રોકાઈ ગયા રે. 16મા દિવસે માગે તે વિદાય, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. એ પ્રભુના મામાએ મોસાળું બહુ કર્યું રે. ભાણેજને આપ્યા છે હીરયને ચીર, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. એ વાલના મામાએ રથડા દોડિયા રે, એમાં બેઠા છે ત્રણે ભાઈ બેન, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. બે બાજુએ બે ભાઈ બેસિયા રે, બે બાજુએ બે ભાઈ બેસિયા રે. એ વચમાં બેઠા છે સુભદ્રા બેન, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. વાલો નગર ચર્યાએ નિહર્યા રે, વાલો નગર ચર્યાએ નિહર્યા રે. સૌ ભક્તો હાકે છે એનો રથ, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. એ વાલો દર્શન દઈને મંદિરે આવ્યા રે, વાલો દર્શન દઈને મંદિરે આવ્યા રે. ત્યાં તો ભગવાનથી રૂક્ષ્મણી રીસાઈ ગયા રે. રૂક્ષ્મણી ના ખોલે મંદિરના દ્વાર, આવી આવી અષાઢી બીજ ઢુકડી રે.
પ્રભુ આજની રે રાત તમે બહાર રહો રે, નહીં આવવા દઉં મંદિરિયાની માય. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. તમે બેની સુભદ્રાને સાથે લઈ ગયા રે, અમને ના લઈ ગયા કેમ તમે સાથ? આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. પ્રભુ એક રાત મંદિરિયાની બાર રહ્યા રે, રૂક્ષ્મણીએ બીજે દિવસે ખોલ્યા રે કમાડ. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. કે વાલા જગન્નાથ પુરીમાં ઝાલર વાગ્યું રે, રૂડી અષાઢી બીજ ઉજવાય. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. વાલા સેવક મંડળ સૌ ગાય છે રે, વાલા ભાવથી કૃષ્ણ મંડળ ગાય છે રે. અમને દેજો તમારા ચરણોમાં વાસ. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. આવી આવી અષાઢી બીજ ઢુકડી રે. બોલો જગન્નાથ ભગવાનની જય, બલભદ્ર વીરની જય, સુભદ્રા બેનની જય. જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ.